સુઈગામના સોનેથ નજીક ખાનગી બસ અને ટેન્કરના અકસ્માતનો મામલો. ટેન્કર ચાલકની ભૂલના કારણે ગઈકાલે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનામાં ત્રણ લોકોના મોત થયા હતા, જ્યારે વીસથી વધારે લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા. ટેન્કર ચાલક સિક્સ લેન રોડ પર રોંગ સાઈડ ચાલતા આ અકસ્માતની ઘટના બની હતી. સુઈગામ પોલીસે ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. પ્રતિબંધ હોવા છતાં સિક્સ લેન પર આડેધડ વાહનોની અવરજવરને કારણે આવી અકસ્માતોની ઘટના બનતી હોય છે. આ અકસ્માત બાદ ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત બની રહેલા નવીન સિક્સ લેન હાઈવે પર પોલીસ દ્વારા વાહનોની અવરજવર બંધ કરાઈ છે. નવીન સિક્સ લેન હાઈવે પર ઓથોરિટી સાથે પત્ર વ્યવહાર થયા પછી જ ફરી ભારતમાલા હાઈવે પર વાહનોની અવરજવર ચાલુ કરાશે.
સોનેથ ઈ ગામની આજુબાજુમાં ભારતમાળા રોડ ઉપર એક ગમખ્વાર અકસ્માત થયેલો છે અને ગમખ્વાર અકસ્માતની અંદર એક બસ જે જે બસ છે એ રાજસ્થાન બાજુથી જામનગર જતી હતી. આ બસની અંદર જે મુસાફરો હતા એ મુસાફરોને લગભગ વીસેક જેટલા મુસાફરોને ઈજા થયેલી છે, તેમજ એમાંથી ત્રણ લોકો બદનસીબે મતલબ ત્યાં એક્સપાયર્ડ થઈ ગયા છે અને એની જે આગળની દવાખાનાની કાર્યવાહીને પોલીસે તરત ને તરત અમારી પોલીસની ટીમો પણ ત્યાં પહોંચી ગઈ હતી અને ઘણી બધી એકસો આઠને પણ બોલાવી લીધી હતી, એટલે રેસ્ક્યુ કરીને અમે તરત ને તરત એ લોકોને દવાખાને પહોંચાડેલા હતા. અને જે ટેન્કર ચાલક છે એ ટેન્કર ચાલક રાજસ્થાન બાજુ જતા હતા, એટલે એ ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવાની તજવીજ અત્યારે હાલમાં ચાલુ છે. અને આ લોકો જે મૃતકો છે જે એમના પીએમ થઈ ગયેલા છે અને એ લોકોને એમના અંતિમ સંસ્કાર માટે એમના વતન મોકલી દેવાની તજવીજ પણ કરેલી છે અને બાકીના જે ઇન્જર્ડ લોકો છે એને પણ એમના વતન પહોંચાડવા માટેની કાર્યવાહી ચાલુ છે અને ટેન્કર ચાલક જે છે એના વિરુદ્ધ અમે કાયદેસર કાર્ય.
સાહેબ સાહેબ ભારતમાલા જે રોડ છે એના ઉપર પ્રતિબંધ છે વાહનનો, તેમ છતાં પણ લોકો ત્યાંથી પસાર વાહન લઈને થાય છે, તેને લઈને.
બિલકુલ, ભારતમાલા રોડ જે છે એ રોડમાં એમની ઓથોરિટી સાથે અમે અવારનવાર ચર્ચાઓ કરેલી છે અને ઓથોરિટીને અમે કીધેલું છે કે ભાઈ આનાથી અકસ્માત થઈ શકે, આજે રોડનું કામ ચાલુ છે, એટલે છતાંય અમે આજે સદંતર મતલબ પોલીસ રાખીને સદંતર ભારતમાલા ઉપરનો જે રોડ ઉપરનો જે વાહન વ્યવહાર છે એ બંધ કરાવેલ છે. અને આગળ જો નેશનલ હાઈવે ઓથોરિટી છે એની સાથે પત્રવ્યવહાર કરી અને એ લોકો જો મતલબ મતલબ વાહન ચલાવવા માંગતા હશે તો જ વાહન ચાલશે, બાકી નહીં ચાલી શકે.